નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા સરખેજ ધોળકા રોડ પાસે આવેલી કેનાલમાંથી એક મહિલાનો જે મૃતદેહ મળી આવ્યો હતો તે મામલે Ahmedabad ઝોન 7 એલસીબીએ આ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાની વિગતે વાત કરીએ તો જો મહિલા મૃતક છે તેને દીકરીના પ્રેમમાં આરોપી અજય ઠાકોર હતો અને તેને લઈને ડખો ચાલતો હતો, જેમાં મૃતક મહિલા છે તે અવારનવાર પોતાની દીકરીને સમજાવતી હતી અને અજય ઠાકોર સાથે સંબંધ ના રાખવા માટે કહેવામાં આવતું હતું. તેના બાબતની જાણ અજય ઠાકોરને થાય છે અને તે જ બાબતની દાજ અજય ઠાકોર રાખે છે. ત્યારબાદ થોડાક દિવસ પહેલા જે મૃતક મહિલા છે તે સરખેજ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા કેનાલ પાસેથી. આ દરમિયાન અજય ઠાકોર પોતાનો મિત્ર હિતેશ ઠાકોરને લઈને પહોંચે છે. ત્યારબાદ મહિલાને અટકાવીને અજય ઠાકોર બોલાચાલી કરવા લાગે છે. જોત જોતામાં મામલો ઉગ્ર બને છે અને આટલામાં આરોપી અજય ઠાકોર પોતાની પાસે રહેલી છરી વડે જીવલેણ હુમલો કરે છે અને બોથડ પદાર્થ તેમના માથાના ભાગે મારીને તેમને લોહી લુહાણ હાલતમાં જમીન પર જે મહિલા છે તે ઢળી પડે છે. આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને આ મામલાના સંદર્ભમાં સ્થાનિક સરખેજ પોલીસ સ્ટેશન ખાતે જ્યારે મૃતદેહ મળી આવ્યો તે બાબતે ગુનો નોંધાયો હતો. આ ઘટનાને લઈને લોકલ ક્રાઇમ બ્રાન્ચના ઝોન 7ના પોલીસ ઇન્સ્પેક્ટર વાયપી જાડેજાને માહિતી મળે છે. વાયપી જાડેજા પોતાના સ્ક્વોડને આખી હત્યાનો ભેદ ઉકેલવા માટે કામે લગાડે છે. ત્યારે આ ભેદ છે પોલીસને ઉકેલવામાં સફળતા મળી છે, જેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે એલસીબી ઝોન 7ના પોલીસ ઇન્સ્પેક્ટરે આ હત્યાનો ભેદ ઉકેલ્યો છે. આ મામલે શું કહી રહ્યા છે Ahmedabad ના ACP એબી વાણંદ, તેમને સાંભળો.
નરીમાનપુરાની કેનાલ છે, એમાંથી એક ડેડ બોડી મળી આવી હતી. સરખેજ પોલીસે એની પહેલાં એની જે મરણ જનારની ડેડ બોડીમાંથી એક પોકેટ મળેલું, એની અંદરથી ચીઠીની ઉપરથી એમણે એક વ્યક્તિનો નંબર મળ્યો. એના આધારે એક વ્યક્તિની ઓળખ કરી અને એમાં જે ઓળખ કરનાર હતી એ મરણ જનારની મા હતી. મરણ જનારની માએ જે ફરિયાદ આપી છે એ મુજબ એમની દીકરી છે જે 15 વર્ષ 8 માસની હતી અને જે 2-1 મહિનાથી એ એના પ્રેમી જે અજય ઠાકોર છે એની સાથે ભાગી ગયો હોય એમની શંકા હતી. એટલે એમણે કોઈ આ બાબતે કોઈ પોલીસ ફરિયાદ કે પોલીસ પાસે ગયેલા ન હતા. ગઈકાલે જ્યારે પોલીસ એમની ડેડ બોડી બતાવી ત્યારે એમણે શંકા વ્યક્ત કરી કે જે અજય ઠાકોર છે એની સાથે એમની દીકરી ભાગી ગયેલી હતી, એટલે એણે કોઈ કારણસર એની હત્યા કરી છે. આ કામે ઝોન 7 એલસીબી તથા ડિસ્ટાફ, સરખેજ પોલીસ, પીઆઈ અને બધાએ મહેનત કરી અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી અને જે કો એક્યુઝ છે એ કો એક્યુઝ જે હિતેશભાઈ પોપટભાઈ ઠાકોર કરીને છે, ફતેવાડી રહે છે, એને એરેસ્ટ કર્યો છે. એ જે એનો રોલ એવો છે કે જ્યારે આ બનાવ બન્યો એ વખતે જે આરોપી છે રિક્ષા ચલાવે છે, તો રિક્ષા લઈને એ જતો હતો એ વખતે જે સહ આરોપી છે અને મિત્ર છે તેને બેસાડ્યો અને જે બનાવ બન્યો એ કેનાલની સાઈડમાં લઈ ગયા અને ત્યાં બંને વચ્ચે બોલાચાલી થતાં જે અજય છે એણે હિતેશને કીધું કે તું આના હાથ પકડી રાખ, બહુ બોલ બોલ કરે છે તો. એટલે એણે હાથ પકડી રાખ, એટલે એણે પોતાની પાસેથી છરી કાઢીને ગળાના ભાગે એને છરીનો ઘા કરતા જે કો એક્યુઝ છે એણે કહેવું એવું છે કે ત્યાંથી ભાગી ગયો. ત્યાર પછી જે મેઇન આરોપી છે અજય ઠાકોર, એણે આને બોથડ પદાર્થથી માર માર્યો અને ત્યાંથી ઘસડીને એને કેનાલમાં નાખી દીધેલીની હકીકત છે. હજી મુખ્ય આરોપી પકડાયો નથી, પકડાય ત્યારે હજી વધુ હકીકત જાણવા મળશે.
પકડાયેલ આરોપીનું નામ શું છે અને કેવી રીતે કનેક્ટેડ હતા બંને આરોપી સાથે અને મહિલા સાથે?
હા, મેં આપને જણાવ્યું પ્રમાણે જે પકડાયા આરોપીનું નામ છે હિતેશ પોપટભાઈ ઠાકોર છે. એ અત્યારે રહે છે ફતેવાડી, મૂળ એ રાજસ્થાનનો છે. અને જે સહ આરોપી અને મુખ્ય આરોપી છે બંને મિત્રો છે. જે મુખ્ય આરોપી અજય ઠાકોર છે એ રિક્ષા ચલાવે છે અને એના કારણે આના સાથે સંપર્કમાં હતો.
કારણ શું છે હત્યાનું? અને બીજું કારણ એ છે કે આ ઘટના ક્યારે બની, એટલે મર્ડર ક્યારે થયું છે?
આ બન્યું છે જે પરમ દિવસની રાત્રે આ બનાવ બનેલો છે અને ગઈકાલે એ ડેડ બોડી સવારે જે ચરાવવા ગયેલા હતા એણે જોઈ અને પોલીસને જાણ કરી અને પોલીસે અજાણી ડેડ બોડીને ગણતરીના કલાકોમાં ઓળખ કરી દીધેલી હતી.
સાહેબ, સગીરાના જે આરોપી જે છે, મૃતક સગીરા, એ લોકો એકબીજાના સંપર્કમાં કેવી રીતના આવ્યા, કેટલા સમયથી સંબંધ હતો અને સગીરા એની પાસે કેટલા ટાઈમથી રહેતી હતી?
આમાં એવું છે કે જે મરણ જનાર છે એની માતા છે એ મૂળ સરખેજ રહે છે, એની સાસરી ખંભાત ખાતે છે. પહેલાં જ્યારે બનાવ બન્યો અને આ દીકરી જ્યારે એને ખબર પડી કે અજય ઠાકોર સાથે એને પ્રેમ સંબંધ છે, એટલે એ અહીંથી એની જે સાસરી ખંભાત ખાતે ગયેલા હતા અને ત્યાંથી જે દીકરી છે 2-1 માસ પહેલાં ઘરેથી નીકળી ગયેલી હતી. એટલે માતાને શંકા હતી કે અજય ઠાકોર હશે, પછી અજય ઠાકોર પાસે જ હશે. તેથી માતા છે એ ત્યાંથી એના જે મૂળ વતન સરખેજ છે ત્યાં એ આવીને એ રહેતી હતી અને એ દરમિયાન આ બનાવ બન્યો અને એને ખબર પડી છે.
તો કારણ શું? આ એ પકડાયેલા આરોપી શું કહે છે? શું ઝઘડો થયો હતો એ લોકોને ત્યાં કે આવું બનાવ બની ગયો છે?
આ પકડાયેલ આરોપી છે એને વધારે ખબર નથી કયા કારણસર બંને બોલાચાલી કરતા હતા, પણ એક એવું છે કે બંને સાથે એકાએક બોલાચાલી કરતા હતા અને એગ્રેસિવ થઈ ગયા, એટલે એને કીધું તું હાથ પકડજે, બહુ બોલે છે તો, એટલે એણે હાથ પકડાય. એ દરમિયાન એણે છરી કાઢીને ગળાના ભાગે એણે ઘા કરેલો. ત્યાર પછી પેલો ભાગી ગયો અને પછી એણે બોથડ પદાર્થથી માથાના ભાગે ગંભીર ઇજાઓ કરતા મોત થયેલું છે.
પકડાયેલા આરોપીના બેકગ્રાઉન્ડ શું છે?
નહીં, અત્યારે સુધીમાં જે તપાસ છે દરમિયાન પકડાયેલ આરોપીની કોઈ ગુનાહિત હિસ્ટ્રી નથી.
ઓકે.
આપે સાંભળ્યા હતા Ahmedabad ના ACP એબી વાણંદને તેમણે આ મામલે મહત્વના અને ચોંકાવનારા ખુલાસા કર્યા છે. આ ઘટનામાં હિતેશ ઠાકોર જે સહ આરોપીની ભૂમિકામાં હતો તેની ધરપકડ થઈ છે, જ્યારે આ મુખ્ય આરોપી અજય ઠાકોર તેને પકડવા માટે હાલ અલગ અલગ પોલીસની ટીમો છે કામે લાગી છે અને આ સમગ્ર મામલામાં પોલીસ દ્વારા એક એક કડીઓ મેળવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.